હવે ભાઈ હશે.
લે લે.
પછી મારે સાફ
બસ આ જાઓ ત્યાં પેલી સાફ કરી નાખી.
સોહલા ભરવાડ આપણે અગ્નિવીરમાં લાગ્યો ઈ. હા, 7 તારીખે કામરેજમાં જમણવાર ગોઠવે છે ભાઈ, જાહેર આમંત્રણ છે સોપાટી ગ્રુપને.
ગુડ મોર્નિંગ મિત્રો, તો આપણે આજે આવી ગયા હતા આપણા નવા વ્લોગમાં. તો આજે આપણો બર્થડે છે, આપણો એટલે આપણો મારો બર્થડે છે. અને આ બધા તમે જોઈ શકો છો, આ બધા હાજરી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર છે. આપણે એક જો કેક આવી ગયું છે અહીંયા, આપણું ગાડી બાડી બધું તૈયાર છે. હવે બસ
હાંજનું શું છે?
હાંજનો એ પછી જોવા બગાડો તો કાંઈ નહીં મળે.
લે આવી
અહીં ભૂલમાં આ સાઈડ કે આ સાઈડ કેક સોઈટી એટલે કાંઈ નહીં મળે.
એ તો આપણે છેલ્લે જોઈએ હવે મોઢું જોવા જેવું છે કે નહીં.
ના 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 ભાઈ, જો આપણે આજે આખો મસ્ત પ્લાન છે, પૈસા નથી પણ પ્લાન મસ્ત છે, બરોબર છે.
કેક નો વધે ને, કેક નો વધે ને તો ધૂળમાં ઘહવાનો છે.
બજેટ ભાઈ જો ભાણભાઈ હું તમને કહી દઉં છું, બજેટ આપણી પાસે નથી પણ પ્લાન બધો છે આપણે પાસે તમ તારે, બરોબર છે. હે હા, આ કાકાનું જ ઉધાર કરવાનું છે, અહીંયા બેઠા એ કાકાનું જ કરવાનું છે. તો આપણે હમણાં આપણા તમે મેહુલભાઈ જોઈ શકો છો, એફઝેડ લઈને આવ્યા છે. તમે ખાલી એના રોલા જુઓ, એફઝેડ નથી સુઝુકી આ કઈ છે આ ઓલી એ હવે જે હોય આપણા મેહુલભાઈના.
એફઝેડ નથી, એફઝેડ નથી તો
કેમ છે મેહુલભાઈ, મજામાં ને?
જય માતાજી ભાઈ, હેપી બર્થડે ભાઈ, હેપી બર્થડે ભાઈ.
Thank you, thank you મારા ભાઈ.
કાળિયો ઠાકર મારો ભાઈ તને 100 વર્ષનો કરે ને 2026માં PSI ની પોસ્ટ આપે એવી ભાઈ દ્વારકાધીશને પ્રાર્થના.
લે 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 લે, હશે હશે ભાઈ.
અને તમે ભાઈ બહુ ખુશ રહો એવા જન્મદિવસની હાર્દિક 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 ખૂબ ખૂબ શુભેચ્છા ભાઈ તમને.
હા ભાઈ, હા હશે હશે ભાઈ, તમારે અમે
એવા અમારા કાળજાના કટકા, અમારા જીગરજાન પીલાભાઈ નો બર્થડે હોય ને અમારે ગીત ગાવું હોય તો એ પ્રશાંત, અમારા કાળજાના કટકા એવા જીગરજાન પીલાભાઈ નો બર્થડે હોય ને અમારે ગીત ગાવું હોય તો
લલકારો.
કાળજા કેરો મારો
મારો
હાથ તૂટી ગયો.
અમારા પીલાભાઈ માટે ગીત ગાવું હોય તો જન્મદિન મુબારક ઓ રજવાડાના રાજા.
રાજા
હેપી બર્થડે ભાઈ, હેપી બર્થડે ભાઈ, તમને જન્મદિવસની.
પીલો રાજા.
Thank you thank you thank you મારા ભાઈ.
તમારા બાપાને પૂછી લેજો. પીલો રાજા
અમને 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 ગમ્યું, તમે અમને આવા બે શબ્દ બોલીને, આવા જે પ્રેમ વાળા લિરિક્સ
તમારા હાટો કેક લાવ્યા.
મારો ભાઈ તું તો અમારો ભાઈ કેવા, મારો ભાઈ, ભાઈ થી વાલું અમારે કાંઈ ન હોય.
બોલીને અમને
તું અમારો જીગરજાન, અમારો કાળજાનો કટકો કેવા, તારા માટે તો અમારો ભાઈ માથા આપી દઈએ અમે.
હવે મસ્કા નથી મારવા, મસ્કા નથી મારવા, બજેટ ઓછું છે, ઓછા બજેટમાં મારી નાખ.
હવે તમારે બે નું પૈસ્યું, તમારે બે નું પૈસ્યું. પણ તે એને ઓલું બહુ વધારે કહી દીધું.
સાંજે ક્યાં જવાનું છે?
સાંજે હવે સાંજે તો ઘેરે જવાનો છું ભાઈ.
તો એવું નહીં તો હું ના પાડી દઉં કે ફોન કરીને ઘેરે જમવાને કે હાલ છે,
નહીં નહીં, ના નહીં પાડતો, હાલશે હાલશે, ના નહીં પાડતો.
તો ના પાડી દઉં ને.
નહીં
પણ એવું ને તે વધારે કહી
એટલે આ એવું બધું છે,
હમણાં નહીં, હમણાં નહીં, તે ના પાડી
દીધું, તે
એવું બધું છે.
હતી ને મને,
વધારે કહી દીધું એને, કેમ કે એને પીએસઆઈ નું ફોર્મ જ નહીં ભર્યું, એને
અમારે પાણીપુરી
એ મને
પીએસઆઈ નું ફોર્મ જ નહીં ભર્યું.
અમારે એને તોય 2 સ્ટારમાં જોવો, ફોર્મ નથી ફેર્યું તોય અમારું સપનું છે.
એનું 2 નંબર વાળો ને
બરોબર ભાઈ, આપણો દ્વારકાધીશ આપણો બાપ કેવો બેઠો, તું કદાચ આમ નો ફોર્મ ફેર ને તોય તું ઠાકર નું નામ લઈને એક્ઝામ દેવા જાય ને તો તારે કાલે સવારે અહીં 2 સ્ટાર હોય.
તો પાસ
એવો આપણો ઠાકર છે.
મને હવે વાંધો પડે છે હવે આમાં મને તૈયારી મૂકવાનું મન થાય છે.
એ વાંધો નહીં, આપણે બધું જો ભાઈ પ્લાન બધો રેડી હતો, બરોબર છે.
હું રેડી હતો.
આજ સાંજેનો પ્લાન રેડી હતો, પણ મેહુલભાઈ એમ કીધું કે હું નહીં આવી શકું અને મારે જવાનું છે દેહમાં.
કેમ મેં ના પાડી દીધી?
એ અમારો ભાઈ ગાડીનું સેટિંગ નો આવે ને, અમારે આ પેલાની જેમ થોડો બધા નેવીરા, અમારે ભાઈ ઘેરે કામે બધા.
પછી જો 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 ભાઈ, હવે મને આ ન ગેમું કઈ બર્થડે જ નતું જવો,
અરે અમારા અરે પેલા તું તો અમારો ભાઈ.
ફાઉન્ટેનમાં લઈ જશો સાંજે તો આવીએ.
બર્થડે જ નતું જવો. ફાઉન્ટેન આપણે ઓલા મારા મામાના છે ને ઓલું છે મસ્ત વિલા, ના જાવું આપણે.
ના જવાનું કે
ફાઉન્ટેન હોય તો આપણે
તાર મામાને
હા, પણ હમણાં નહીં, આપણે થોડા 2 મહિના
એડજસ્ટ કરીએ થોડું.
તાર મામે ઓલી આગળ નંબર પ્લેટ ને નાખી અને કેમ પેલા નંબર પ્લેટ નાખા પછી વિલા લઈ જાવ.
પછી જાવ. ઈ રોલા, ઈ રોલા રોલા હોય રોલા.
ના પેલો જો આપણને ફાઉન્ટેન માં લઈ જતો તો આપણે કંઈક એડજસ્ટ કરીએ.
ગામની ગાડી લઈ આવશો.
હા તો વિચારીએ તો ભાઈ, તો પીલા તો ફાઇનલ છે, તો કંઈક
રિક્ષા જો, આ રિક્ષા લઈને જવાનું છે.
એટલે એની જેવું એકેય નહીં.
વિચારીએ.
સારું લે, બંધ કર.
કાપી નાખો.
કાપી નાખો પીલા નાલો,
કોણ આવે છે? કોણ કોણ?
હું તો એક છે, બીજું કોણ આવે?
ગીતાને જમવાનું છે ને પણ
કાપી નાખો પીલા નાલો.
હા ભાઈ, જાહેર આમંત્રણ આપું ભાઈ, 7 તારીખે કામરેજ આવી જજો. કલ્પો જમણવાર ગોઠવે છે, બરોબર? ઓળખ ને ભાઈ સંજય કલ્પાને?
બ્લોગમાં
કલ્પો સોહલા ભરવાડ આપણે અગ્નિવીરમાં લાગ્યો ઈ. હા, 7 તારીખે કામરેજમાં જમણવાર ગોઠવે છે ભાઈ, જાહેર આમંત્રણ છે સોપાટી ગ્રુપ ને બધાને આવી જાજો. જો કે ગ્રુપમાં મેસેજ પડી જ જાહે, કોઈ નહીં નાખે તો હું નાખી દે, આવી જાજો બધા એમ.
ફાઇનલ.
ઈ બિચારો બધાને જોજે કઈ કઈ કરતો હોય છે ને તું હાગામટા કરી દે.
એટલે
આનું એવું જ કામ છે, કામ હોય બીજાનું, નોતરા આવે.
ઘરે આવે ત્યારે દેવું નહીં ને.
ક્યારે આવે ત્યારે ખબર પડે. ઓહો હોય,
આ તે હેલ્મેટ કેમ પહેરો?
સેફટી છે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
ગાડી
હાલે મેહુલ ખોલ લઈ વેલા.
બર્થડે
ગાડીમાં હોય ને તો હેલ્મેટ પહેરાય.
એને વાર લાગશે, ફોન
બર્થડે
ગાડીએ તો હેલ્મેટ પહેરતો ને
કરી લો.
આ
દુકાને હેલ્મેટ પહેરીને બેઠો.
આ નવો હેલ્મેટ
કામ કર, મારી ગાડી લઈને તું ઉયો જાજે,
એ જોબ ચાલુ કર્યું
જમવાનું છે મારે બાકી.
બરોબર?
બાકી છે જમવાનું.
આજ તમે કરો પેલાની ઇજ્જત.
સમજો, તારા બર્થડે કેક પૂરી થઈ જાય એવું.
ભાઈ ખાવા હાટું તો છે, ખાવાનું. આ પીલા રાજા હે.
એક મિનિટ ખમી જાવ, ઓલો આવી દઈ ને પછી.
આમાં કોઈની વાટ ન જોવાની હોય દોસ્ત.
Happy birthday to you, happy birthday પીલા.
Pila Raja, Pila mafia. એમને ફૂક એમ ન મારવાનું હોય, તમે ફૂક ન મારવાની
એલા એ
પેલા કેટલું કાંઈ છે
ગાંડી જતી ને.
આમ આમ ડિસ્કો તો કર.
હેલ્મેટ તો કાઢ, હેલ્મેટ તો કાઢ દે.
નહીં હો ભાઈ, સેફટી પેલા નાખી દે.
પીલા માફિયા 302.
હું કોની સાથે?
302 લગાડ્યું છે.
સાકુ દે ને
ક્યાં સાકુ આમાં હતું ને?
આયા આયા ખિસ્સામાં પેલા શાક
તો હેલ્મેટ કાઢ
હેપી બર્થડે પીલા 302 માફિયા.
હાલે તો ગેટ.
આ પ્રી પ્લાનિંગ કરવા મેં પીલા તારો વારો છે.
મેહુલ, આ બીજાનો વારો લઈ લે.
હા, એલા ફોડ છે પણ.
ન પડે ના રેવા દે ના બગડ.
હાલો હાલો.
અરે આવ્યો.
અરે અરે, કોંગ્રેચ્યુલેશન ભાઈ, તમે આવ્યા હવે, કોંગ્રેચ્યુલેશન.
કેવું આવ્યો આવ્યો પણ ના મારે છેલ્લે હોય. લે લે હાલ હાલ.
મારા ભાઈબંધ નો બર્થડે હે, કેક ખવડાવતા જાઓ.
એ કોક બીજો હમણાં કરે.
ના ના, એટલી એલા ઘટશે આ ખાવા દો.
લાય લાય મેં લાય એ ગાડી
મારો ભાઈ નામ એવું કરતું એલા.
નાખી ના નાનું
ના ના યાર,
ફોટો પાડવાનો થઈ ગયો, હાલે બગાડતો નહીં.
માર પાડવો ફોટો જ નથી, માર ફોટો જ નથી.
લાલ ને લે એલા, પણ નહીં બગાડે ભાઈ, વિશ્વાસ છે કે તને ગાંડી જોગી નો લાગે.
ફોટો પીવે.
હાલ પડી
ફૂલ સેફટી ઇન મેહુલ.
ભલે રાખ થોડુંક.
ઉપર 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 ઉપર.
હેઠે ઢોળતા નહીં ખાલી.
જાતો રાની ભાઈ વહીવટ કરીમાં.
હાલ હાલ.
નંબર પ્લેટ રહેવા દે, નંબર પ્લેટ કટે મારવાની.
પીલાને કાપવા દે.
આ એક નંબર લાગે.
ક્યાં મારવાની?
એ
પેલા તો સાઈડ પર કાપો પેલા કેક, પછી આવો.
એ ફોટો બગડે એ કરવાનું કે
હા, ચાલુ જ રાખ્યું કે લે ભણે ફોટો ભાઈ.
તમને તમને રાખ.
આપણે જ છે ભાઈ.
તું કાં
હાથ આગો રાખજે, નકર પાડી દે.
એક કામ કર, ઉભર ઉભર ઉભર, આ નાનો બટકો લઈ લે.
હા, એ મને ફાવે.
બર્થડે ભાઈ,
હા, મોટો થઈ ગયો છોકરો.
બર્થડે ભાઈ, 22 વર્ષનો ઢગલો થઈ ગયો ભાઈ હવે.
હા, એમાં આપણે
કાઢવાનો હે.
રહેવા દે, તું આમાંથી લઈ લે.
તું પકડ હેઠે, ફોટો પાડવા હાટુ પકડ.
ભાણો પણ
કે એલા પ્લાસ્ટિક તો એવું ભાગે.
ડુપ્લિકેટ છે.
ચાંદલો કર પીલાને. કેક નો કેક વાળા વાળ ખરા.
એ ખાઈ જા, એ ખાઈ જા.
મારે ખાવાનું છે.
એ કેટલી બધી છે નહીં બાકી તો
હાલે હાલ પકા ભાઈ લઈએ ભાઈ.
પેલો દેખાય નહીં અટાણે.
બજેટમાં પેલા પેલા બજેટમાં તો એટલી કેક લાવો.
રેવા દે,
ઉપર મેહુલ પકડ.
ચશ્મા બગડશે નહીં.
હા એલા ભાઈ, હાલ રેવા દે.
ચશ્મા બગડશે.
સેલા સેલા ભાડા સેલા સેલા.
એલા કેક ઓછી એલા ભાઈ, કે ખા કેક ઓછી.
વિડીયોમાં આવી ગયો તું.
બજેટમાં નથી પીલા ઓલા ભણા કેક, ભણા કેક બજેટમાં નથી.
એ ખાઈ લે તું, બાકી મારા
એલા અહીંયા મામો બાકી છે પકા, પેલા જરીક અડાડ દઈએ.
પેલો ભાઈ બાકી છે.
હું ભાઈ બગાડું છું.
ભણા તું હમેશ ભણા, બજેટમાં કેક નથી આવતી.
એવું છે.
ખાલી ફોટો પાડી
સુધરી ગયેલો માણસ.
કોણ પકો?
હા,
કેમ એલા લગન બગન
રેડી. હાલો ભાઈ,
લગન
આવી ગયો. આ છે આખો કેક વાળો.
એટલે જ ના પાડી હિતા, મુંજાવા નથી, કોકો બોકો જે પીવું હોય લઈ લેજે.
બગડ જેવડો કાકો
આપણે પેલા 500 ઉતારવા છે યાર.
હાલે હાલ વહી આવી.
અલા, કેટલી વાર આવો પણ.
તો આવી ગયું. એ ઉભો રે, કાકાને ખવડાવવાના છે. હવે ભાઈ હશે.
લે લે.
પછી મારે સાફ
બસ જાઓ જાય પછી સાફ કરી નાખી.